વર્ષો વીતી ગયા અને વર્ષો વીતી જશે, કુમળું બાળપણ યુવાની ઢેફે ઢસડાઈ જશે. ફાટેલી ચડ્ડીમાં રમતું બાળપણ એમ જ છે. કાલના કાબા ધનિકો બની દાતારીનો ડોળ કરે, ગરીબોના આસરા લૂંટી રખેવાળી કરે. નથી સુકાણા વૃદ્ધના આંસુ, નથી સુકાણા વૃદ્ધ બાપની આંખના આંસુ. નાત જાત ધર્મના નામે રઝળે છે લાસુ. પતી ગયું કામ કોણ કોનું, સ્વાર્થના છે આ સાંધા. ગામ ચૂંટાયેલો સેવક, ગામ ચૂંટાયેલો સેવક જીતના ઢોલ ટીપાવે. ગરીબ પ્રજાના નાણાં બાપના જાણી ઉડાવે. કૂબે ભૂખ દર્દથી કણસતી ડોશીને કોણ પૂછે? કૂબે ભૂખ દર્દથી કણસતી ડોશીને કોણ પૂછે? આંખમાં નિરાશા અને ઓશિયાળા મોઢા, અમીરોની ઇમારતો પર સળગે છે દીવા મોટા. અંધારી કોટડીમાં લાચાર છે માં ભટકે યોગેશ, અંધારી કોટડીમાં લાચાર માં ભટકે યોગેશ. ગરીબોના ઘરમાં તેલનું ટીપું દોહેલું અને શ્રીમંતની કબરો પર ઘીના દીવા થાય છે. જય મહાદેવ. યોગેશ જોશીના પ્રણામ.